કેટલું સારું હોત તું પણ આ પ્રકૃતિને સાંભળી શકત.
આજે કેટલી મજા આવી ગઈ. હા, મજા આવી ગઈ. હાય પાર્થ. કાકા, પાર્થ અમે સાથે ક્યારે સાડે આવી શકશે?
હવે શું કરીશું આપણે?
જરૂર પડશે એ બધું કરીશ, પણ આપણો દીકરો સાંભળશે અને બોલશે.
ઝંખના, આશા, વિશ્વાસ અને પોતાના જીવતરની મૂડી લઈને માતા પિતા આવતા હોય છે કે એમનું ભવિષ્ય સાંભળે, બોલે. એ ઝંખનાની સામે મળે છે એમને ભરોસો. છ વર્ષ સુધીના બાળકો જે સાંભળી નથી શકતા એ ઉજ્જવળ ભવિષ્યની તક ના ગુમાવે. એમના નાના મિત્રો સાથે જ તેમનો સર્વાંગી વિકાસ થાય તેના માટે ગુજરાત સરકાર આપી રહી છે નિઃશુલ્ક કોક્લિયર ઇમ્પ્લાન્ટ સારવાર અને ઓપરેશન પછીની ખાસ સ્પીચ થેરપી, જેનાથી બાળક સાંભળશે, સમજશે અને અનુભવશે તેના માતા પિતા અને સમાજનો પ્રેમ.
પપ્પા, આજે મને નિશાન બહુ બહુ મજા આવી.
અરે વાહ, પાર્થને તો જલસા જ છે ને ભાઈ.
હા.
અને તને ખબર છે પાર્થ, આજે આપણે મોટા ટીવી પર પિક્ચર જોવા જવાનું છે.
કેટલું મોટું ટીવી?
આપણા ઘર જેટલું.
આપણા ઘર જેટલું?
હા, એટલું મોટું.
તો તો બહુ મજા આવશે.
काट गया।
काट गया। ये भैया क्या कर रहे हैं?
Yellow.
Yellow. Wow, yellow.
ઘોડો.
ગુજરાત સરકાર રાખે સૌની દરકાર.